વલસાડના અરનાલા સ્થિત આવેલા કલ્યાણેશ્વર મંદિર ખાતે ઐતિહાસિક ખેડ સત્યાગ્રહની સભા યોજાઈ. દર વર્ષે ખેડ સત્યાગ્રહની યાદમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, દક્ષિણ ગુજરાતના પ્રભારી સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ચૌદ વર્ષ સુધી ચાલેલા આ સત્યાગ્રહને ઘાસિયા સત્યાગ્રહ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં ચૌદ હજાર જેટલી જમીન ખેડૂતોને આપવામાં આવી હતી. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે કોંગ્રેસની સરકાર હતી કે જેઓ લોકોને જમીન માલિક બનાવતા હતા અને હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તેઓ લોકોની જમીન છીનવી રહ્યા છે.
ગાંધીજીને પણ યાદ કર્યા કે એમણે અંતરિયાળના આદિવાસી સમાજના હક અધિકાર માટે ચૌદ હજાર એકર જેટલી જમીનની સનદો આપવાના હુકમો કર્યા. અને આજની જે સાંપ્રત પરિસ્થિતિ છે કે કોંગ્રેસની સરકાર હતી, જમીનના માલિક બનાવતી હતી, ભારતીય જનતા પાર્ટીની સરકાર વિકાસના નામે આદિવાસી સમાજ પાસેથી જમીનો છીનવી રહી છે.